vadodara માં પોલીસે મુદ્દામાલ તરીકે જપ્ત કરી રાખેલી કેમિકલ ભરેલી ટેન્કર લીકેજ થતા તંત્રમાં દોડધામ મચી ગઈ હતી. vadodara માં માંજલપુર પોલીસે વર્ષો પૂર્વે જ્વલનશીલ કેમિકલ ભરેલી ચોરીની ટેન્કર પકડી હતી અને મુદ્દામાલ તરીકે તરસાલી ખાતે આવેલા સરકારી ગોડાઉનમાં મૂકી હતી. જોકે આ ટેન્કરનો નિકાલ ન આવતા ટેન્કરમાંથી લીકેજ થઈ રહેલું કેમિકલ લોકોની ઊંઘ હરામ કરી રહ્યું છે. મોડી રાત્રે ટેન્કરમાંથી કેમિકલ લીકેજ થતા વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો હતો. આ ઘટનાની જાણ થતા સ્થળ ઉપર પહોંચેલી પોલીસે ટેન્કરને કોર્ડન કરીને લીકેજ થતું કેમિકલ બંધ કરાવવા માટેની કાર્યવાહી હાથ ધરી હતી. જોકે મોડી રાત્રે ટેન્કરમાંથી કેમિકલ લીકેજ થતા નજીકમાં આવેલી સોસાયટીઓના રહીશોમાં ગભરાટ ફેલાઈ ગયો હતો. નોંધનીય છે કે એક વર્ષ અગાઉ પણ આ ટેન્કરમાંથી કેમિકલ લીકેજ થયું હતું અને આસપાસના લોકોમાં ગભરાટ ફેલાયો હતો. મોડી રાત્રે બીજી વખત આ ટેન્કરમાંથી કેમિકલ લીકેજ થતા સ્થાનિક લોકો હવે આ કેમિકલ ભરેલ ટેન્કરને અન્યત્ર ખસેડવા માટે માંગણી કરી છે. સ્થાનિક લોકોએ જણાવ્યું હતું કે જો આ કેમિકલ ભરેલી ટેન્કરના કારણે ઊંઘ હરામ થઈ ગઈ છે. જો કે આ ટેન્કરનું કેમિકલ જોખમરૂપ નથી.